જય માતાજી મિત્રો, આજ આપણે બનાવવાનો છે અડદિયો. એટલે આ અડદિયો આપણે જો ભઠ્ઠો કરીએ છીએ, આ ઘી મૂકી દીધું છે. હવે આપણે તળી લઈશું ગુંદર. પછી આપણે લોટ નાખ્યો, લોટ શેકી છીએ.
હા, મારો
હવે લોટ શેકે એટલે પછી આપણે નાખવાનો છે માવો અંદર. જો આપણી પોઝિશન ચાલુ જ છે, આપણે બનાવવાનું. જો અડદિયાનો લોટ શેકાય છે, એટલે આપણે આ લોટ શેકાઈ જાય પછી આપણે એને કાઢી લેવાનો છે.
આમ જો
હું જોઈએ રાખી તારે.
તો લોટ શેકી જ છીએ આપણે. ને બધા મિત્રો તો બાજુમાં બેઠા છીએ. આ તો બનાવવાની ભાઈ મોજ છે એક જાતની.
તમારો ઉતરી જાય હવે.
એટલે આ અડદિયો જો ભઠ્ઠા ઉપર ચાલુ છે, ચૂલા ઉપર ચૂલો કરીને અડદિયો બનાવવાનો છે.
નવલભાઈ
હું યાદ આવે નહીં મારી કદાચ દોઢ
આના આના
જો આપણે હવે સાણી મૂકી દીધી છે. સાણી થઈ તૈયાર થઈ જાય બે તારની, પછી આગળ આપણે વચ્ચો. તો સાણી થઈ ગઈ. હવે આપણે માવો નાખી દીધો છે અંદર.
બે બતાવવા જો ને,
નકર એમ થાળી નાખે તો
માવો નાખી હલાવી નાખવાનો છે એકદમ એકદમ. જો તાપ કરીએ છીએ એને હલાવી નાખીએ.
આનું કઈ નક્કી કરો, ચૂલો છે, ઓલું છે ગેસ, એ ધીરે ધીરે રાખવાનું હોય.
સાવણી આવી જાય કા
જો મિત્રો આપણે હલાવી છીએ અડદિયો, એટલે માવો બાવો આ ગાંગડીઓ હોય માવાની તો ભાંગી જાય અંદર.
એમાં ભૂકો થઈ જાય, ગરમ થાય ને એટલે.
એટલે અડદિયો જો આપણે કામ ચાલુ છે.
ભાજી ઘીનો ભાગ હોય હોય ને.
હવે બંધ કરી દઉં છું.
હવે ધીરે ધીરે જો અડદિયો બની ગયો છે, આપણે પાથરી દીધો છે. ને આ અડદિયો જો પાથરી માથે કાજુ બદામ નાખી દીધા છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ને હાલો ભાઈ અડદિયો ખાવા.
તો આ જરીક ચૂલામાં હવન કરજો.
બે થાળી મોકલાવું મારા વાલા, મારા કલેજા.